સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. વરસાદ સાતમ આઠમની મોજ બગાડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. આવતીકાલ બાર ઓગસ્ટ સુધી અનેક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે અને ક્યાંક વીજળી સાથે વરસાદ પડી શકે છે. એક સાત ઓગસ્ટે બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે મધ્યપ્રદેશના પૂર્વ ભાગમાં વરસાદ પડશે. આ સિસ્ટમ છવ્વીસથી ત્રીસ ઓગસ્ટ વચ્ચે રાજ્યમાં ભારે વરસાદ લાવશે. ભારે વરસાદને કારણે કેટલીક નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. પીએમ મોદીએ ત્રણ વંદે ભારતને લીલી ઝંડી આપી. પીએમ મોદીએ કર્ણાટક પ્રવાસ દરમિયાન બેંગલુરુથી એકસાથે ત્રણ વંદે ભારત ટ્રેનોને લીલી ઝંડી આપી, જેમાં બેંગલુરુ ટુ બેલગામ, અમૃતસર શ્રી માતા વૈષ્ણોદેવી કટરા અને નાગપુર અજની પુણે ટ્રેનોનો સમાવેશ થાય છે. આ સાથે જ દેશમાં વંદે ભારત ટ્રેનોની સંખ્યા એકસો પચાસ થઈ ગઈ છે. આ સાથે પીએમ મોદી કર્ણાટકમાં બાવીસ હજાર કરોડથી વધુના વિકાસ કાર્યોનું પણ ઉદ્ઘાટન શિલાન્યાસ કરશે. વલસાડ છોટા ઉદેપુરમાં વરસાદી માહોલ. લાંબા વિરામ બાદ રાજ્યમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. મોડી રાતથી જ વલસાડ જિલ્લામાં ધમાકેદાર શરૂઆત થઈ છે. વલસાડમાં ચાર કલાકમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો હતો. છોટા ઉદેપુરમાં પણ વહેલી સવારે લગભગ છ વાગ્યાના અરસામાં અડધો કલાક સુધી ધોધમાર વરસાદ વરસ્યો હતો. છેલ્લા ત્રણ દિવસથી સવારના સમયે વરસાદ પડતા સવારના સમયે વાતાવરણમાં ઠંડક પ્રસરી જાય છે, પરંતુ આખો દિવસ ઉકળાટ ભર્યું વાતાવરણ બની રહે છે. આગામી ચોવીસ કલાક ગુજરાત માટે ભારે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત માટે આગામી ચોવીસ કલાકમાં ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ભરૂચ, સુરત, તાપી અને નર્મદા સાથે સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગર જિલ્લામાં યેલો એલર્ટ જાહેર કર્યું છે. અપ્રેર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી આગામી અઠવાડિયે રાજ્યના વિવિધ વિસ્તારોમાં ફરી ભારે વરસાદની શક્યતા છે. ખેડૂતો પાસે ટોલ ટેક્સ ન વસૂલવામાં આવે. બનાસકાંઠામાં પાલનપુર આબુ હાઈવે પર આવેલ ખીમાણા ટોલ પ્લાઝાને લઈને ખેડૂતોએ વિરોધ કર્યો છે. તેઓ આગામી અઢારમી તારીખે રોડ પર ઉતરશે. તેઓની માંગણી છે કે ખેડૂતો પાસે જે ટોલ વસૂલવામાં આવે છે તે ન વસૂલાય, અલગથી સર્વિસ રોડની માંગણી કરવામાં આવશે. ટોલની આજુબાજુમાં ગામડાઓમાં રહેતા વીસ કિલોમીટર વિસ્તારના ખેડૂતો પાસેથી ટોલ વસૂલવામાં આવતા ખેડૂતોમાં ભારે રોષ છે. ખેડૂતો આગામી રણનીતિ સાથે રોડ પર ઉતરશે. સુત્રાપાડા તથા ગ્રામ્ય વિસ્તારોમાં મેઘમહેર. ગીર સોમનાથના સુત્રાપાડા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં હળવો વરસાદ પડ્યો હતો. લાંબા સમયની ગરમી અને ઉકળાટ બાદ ઠંડક પ્રસરી છે. ખેડૂતોમાં પાક માટે જરૂરી વરસાદથી આનંદ છવાયો છે. સુત્રાપાડા, લોઢવા, પ્રશ્નાવડા, વાવડી, વડોદરા, ઝાલામાં ઝરમર વરસાદ નોંધાયો છે. સાંજે વાદળો ઘેરાયા, વરસાદે વાતાવરણ ખુશનુમા કર્યું અને રસ્તાઓ પર પાણી ભરાયું હતું, પરંતુ લોકોને ગરમીથી રાહત મળી છે.
કાશી વિશ્વનાથ ધામમાં પ્લાસ્ટિકની વસ્તુઓ પર પ્રતિબંધ. કાશી વિશ્વનાથ ધામમાં એક અનોખી પહેલ કરવામાં આવી છે. મંદિર પ્રશાસને ધામ વિસ્તારમાં પ્લાસ્ટિકના ઉપયોગ પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂક્યો છે. આજે અગિયાર ઓગસ્ટથી પૂજા સંબંધિત વસ્તુઓ સાથે ધામ વિસ્તારમાં કોઈપણ પ્લાસ્ટિકના કન્ટેનરને પ્રવેશવાની મંજૂરી આપવામાં આવશે નહીં. હવે દૂધ, પાણી અને સ્ટીલના વાસણોમાં ફૂલોના માળા માટે પ્લાસ્ટિકની ટોપલીઓને બદલે વાંસની ટોપલીઓનો ઉપયોગ કરવામાં આવશે. આગામી યુદ્ધ ટૂંક સમયમાં થશે. પીએમ મોદીએ જણાવ્યું હતું કે ઓપરેશન સિંદૂર હજુ પૂર્ણ થયું નથી. આ સંજોગોમાં ભારતીય સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ ચેતવણી આપી કે આપણે જે આગામી યુદ્ધની કલ્પના કરી રહ્યા છીએ તે ટૂંક સમયમાં થઈ શકે છે. કહ્યું કે તે મુજબ તૈયારી કરવી પડશે અને આ વખતે સૌએ સાથે મળીને લડવું પડશે. મદ્રાસમાં યોજાયેલા ખાસ કાર્યક્રમમાં દ્વિવેદીએ દેશને એકતા અને સજાગ રહેવા પર ભાર મૂક્યો. ભવિષ્યના પડકારોને સામનો કરી શકાય. નવસારીમાં વિરામ બાદ વાતાવરણમાં પલટો. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં હવામાનમાં અચાનક ફેરફાર નોંધાયો છે. લાંબા વિરામ બાદ ફરી વરસાદી માહોલ સર્જાયો છે. અમલસાડ અને સરીબુજરંગ સહિતના કેટલાક ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. વરસાદના આગમનથી ગરમી અને બફારાથી લોકોને આંશિક રાહત મળી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી દિવસોમાં જિલ્લામાં વધુ વરસાદની શક્યતા છે. ટ્રમ્પના ટેરિફ પર નીતિન ગડકરીનું મોટું નિવેદન. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ નાગપુરમાં જણાવ્યું કે વિશ્વગુરુ બનવા માટે ભારતે આર્થિક અને ટેકનોલોજી ક્ષેત્રમાં મજબૂત બનવું પડશે. અમેરિકા સાથેના ટેરિફ તણાવ વચ્ચે તેમણે આયાત ઘટાડવા અને નિકાસ વધારવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. ગડકરીએ કહ્યું કે જે દેશો દુનિયાને ધમકાવે છે તેઓ આર્થિક રીતે મજબૂત છે અને ટેકનોલોજી ધરાવે છે, તેથી ભારતે પણ પોતાની શક્તિ વધારવી જોઈએ. અંબાલાલ પટેલની ભૂક્કા કાઢે એવી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આઠથી બાર ઓગસ્ટ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે સામાન્ય વરસાદ પડી શકે છે. એક સાત ઓગસ્ટે બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ મધ્યપ્રદેશના પૂર્વ ભાગમાં ભારે વરસાદ લાવી શકે છે. બે છ થી ત્રીસ ઓગસ્ટ વચ્ચે રાજ્યના કેટલીક જગ્યાએ અતિભારે વરસાદ પડી શકે છે, જેના કારણે નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. ભારત અમેરિકા પાસેથી શસ્ત્રો અને વિમાનો ખરીદશે નહીં. ટેરિફ વિવાદ વચ્ચે ભારતે હાલમાં અમેરિકા પાસેથી નવા શસ્ત્રો અને વિમાનોની ખરીદી પર પ્રતિબંધ મૂક્યો છે. ન્યૂઝ એજન્સી રોઇટર્સે બે અધિકારીઓને ટાંકીને જણાવ્યું કે સંરક્ષણ સોદા હેઠળ પી એટ આઈ પોસાઇડન વિમાનો, સ્ટ્રાઇકર કોમ્બેટ વ્હીકલ અને એન્ટ્રી મિસાઇલ ટેન્ક ખરીદવાની યોજના હતી. આ સોદા માટે રક્ષામંત્રી રાજનાથસિંહ વોશિંગ્ટન જવાના હતા, તે કેન્સલ કર્યું છે. આ સોદો એકત્રીસ હજાર પાંચસો કરોડનો હોવાનું કહેવાય છે.
એનએસએ અજીત ડોભાલે મોસ્કોમાં પુતિન સાથે કરી મુલાકાત. ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલે ગુરુવારે મોસ્કોમાં રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે મુલાકાત કરી હતી. આ બેઠકમાં બંને દેશો વચ્ચે સુરક્ષા, આર્થિક અને ઉર્જા સહયોગ સહિતના દ્વિપક્ષીય મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. રશિયન સરકારી મીડિયા સ્પુતનિક દ્વારા જારી કરાયેલા વિડીયોમાં ડોભાલે ભારત રશિયાના સંબંધોને ખૂબ જ ખાસ ગણાવ્યા અને બંને દેશો વચ્ચેની વ્યૂહાત્મક ભાગીદારી પર ભાર મૂક્યો. રાહુલ બાબા બંધારણ લઈને ફરો નહીં, એકવાર વાંચી લો. બિહારના સીતામઢીમાં ગૃહમંત્રી અમિત શાહે રાહુલ ગાંધી પર આકરા પ્રહાર કરતા કહ્યું કે બંધારણ ભારતમાં જન્મેલા ન હોય તેવા કોઈપણ વ્યક્તિને મતદાન કરવાનો અધિકાર આપતું નથી. તેમણે રાહુલ ગાંધી પર આરોપ લગાવ્યો કે તેઓ વિરોધ કરી રહ્યા છે કારણ કે ઘૂસણખોરો તેમની વોટ બેંક છે. શાહે પૂછ્યું કે શું ઘૂસણખોરોને મતદાર યાદીમાંથી દૂર કરવા જોઈએ કે નહીં? રાહુલ ગાંધીની માનસિકતા અર્બન નક્સલ જેવી છે. મધ્યપ્રદેશના સીએમ મોહન યાદવે રાહુલ ગાંધી પર કટાક્ષ કરતા કહ્યું કે તેઓની માનસિકતા અર્બન નક્સલ જેવી છે. ચૂંટણી પંચ અંગે જાહેર નિવેદન આપવું તેમની માનસિક બીમારી દર્શાવે છે. તેઓ પહેલાથી સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ અને સેનાનું અપમાન કરી ચૂક્યા છે, હવે ચૂંટણી પંચ પર પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. યાદવે જણાવ્યું કે આવી ટિપ્પણીઓ માટે રાહુલ ગાંધીને માફી માંગવી જોઈએ. વરસાદનું જોર ઘટ્યું, આગામી દિવસોમાં હળવો વરસાદની શક્યતા. રાજ્યમાં હાલમાં વરસાદનું જોર થોડું ઘટ્યું છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી સાત દિવસ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ભારે વરસાદની શક્યતાઓ ઓછી છે. માછીમારો માટે કોઈ ખાસ ચેતવણી આપવામાં આવી નથી. અમદાવાદ સહિતના કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદની શક્યતા રહેલી છે. જનતાને અનાવશ્યક મુસાફરી ટાળવા અને જરૂરી તકેદારીઓ રાખવા અપીલ કરાઈ છે. ટ્રમ્પની ધમકીથી સોથી વધુ દેશો ડર્યા, પણ ભારત ના ઝૂક્યું. ડોનાલ્ડ ટ્રમ્પે વિશ્વભરના દેશો પર ટેરિફ લાદવાની જાહેરાત કરતા સોથી વધુ દેશોએ અમેરિકા સાથે વેપાર કરાર કર્યા છે. જો કે ભારત સહિત ફક્ત પાંચ દેશોએ આ શરતો માનવાનો ઇનકાર કર્યો હતો. પરિણામે ભારતીય માલ પર પચીસ ટકા ટેરિફ લાદવામાં આવ્યો છે. આ ટેરિફના વિરોધ પાછળનું મુખ્ય કારણ અમેરિકાની ભારતના કૃષિ અને ડેરી ક્ષેત્રમાં પ્રવેશવાની માંગણી છે, જેનાથી ખેડૂતો અને નાના ઉદ્યોગોના હિતોને નુકસાન થઈ શકે તેમ છે. ટેરિફ વોર વચ્ચે પીએમ મોદીનું મોટું નિવેદન. અમેરિકાએ ભારત પર ટેરિફમાં પચીસ ટકાનો વધારો કર્યો બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્પષ્ટતા કરી છે કે ભારત ખેડૂતોના હિતોમાં ક્યારેય સમાધાન નહીં કરે. એમ એસ સ્વામીનાથન શતાબ્દી સંમેલનમાં તેમણે કહ્યું કે સરકાર ખેડૂતોની આવક વધારવા અને ખેતી ખર્ચ ઘટાડવા પ્રયાસશીલ છે. સોયાબીન, સરસવ અને મગફળીનું ઉત્પાદન રેકોર્ડ સ્તરે પહોંચ્યું છે અને ભારત ખેડૂતોના હિતો માટે કોઈપણ કિંમત ચૂકવવા તૈયાર છે.
બાર જિલ્લામાં લંપી વાયરસના ચારસો બાસઠ કેસ. ગુજરાતના જિલ્લામાં લંપી વાયરસના ચારસો બાસઠ કેસ સામે આવ્યા છે. રાજ્યના એકસો બોતેર ગામમાં ગૌવંશમાં ફેલાતા લંપી રોગથી બચવા માટે પશુપાલન વિભાગે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. અત્યાર સુધી ચારસો છવ્વીસ પશુઓ સ્વસ્થ થયા છે અને અઠ્યાવીસ પશુઓની સારવાર ચાલુ છે. રાજ્યમાં ત્રેવીસ લાખથી વધુ પશુઓને રસી આપવામાં આવી છે. જો ક્યાંય લંપી રોગના લક્ષણો દેખાય તો પશુપાલકોએ ટોલ ફ્રી નંબર એક હજાર નવસો બાસઠ પર અથવા નજીકના પશુ દવાખાનામાં જાણ કરવા માટે કહેવાયું છે.